સારું નહીં આવે તું ઉતાર. તો ભાઈ આપણે હે ને જે અહીંયા પગ રાખવાનું કહેતો તો ને વેલ્ડિંગ મારી દીધું હે. હા હા હા, કે લોગો એમ લાગે હો પણ યુટ્યુબનો. તો કેમ છો ગુજરાતી મિત્રો, મજામાં મજામાં જોઈને ભાઈ? તો સ્વાગત છે તમારું ફરી પાછા આપણા એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને ગુડ મોર્નિંગ ભાઈ બધાને. મસ્ત મજાનું હવાર થઈ ગયું છે અને ફરી પાછો આપણે એક નવો વ્લોગ વિડીયો ચાલુ કરી દીધો છે. તો લગભગ હે ને 100 તારીખથી લઈ અને 15 તારીખ સુધી હું હે ને લગ્નમાં જતો અને મામાના ભાઈબંધના આપણે ગામમાં ઘણી જગ્યાએ હે ને લાડવા ખાઈ ખાઈ અને હવે ધરાઈ રહ્યો હું. હજી એક લગ્ન હે પણ હવે જોઈએ અહીંયા જવાનું થાય કે ના થાય. એ હે ને કંઈક 18-19 તારીખ છે. અને પછી આપણે હે ને કદાચ હે ને અમદાવાદ, મારા પપ્પાને પૂછ લો, અમદાવાદ જાઉં?
હા, અમદાવાદ શું છે?
હા, અમદાવાદ જરાક કામ હે એક.
શું પણ કામ છે?
કામ હે પણ લે.
તો કે કામ હોય તો જવા દઉં. એવું કામ શું કામ હોય કેવું જ પડે ને.
5-7 દિવસ સુધી વેકેશન કરવા નહીં જવાનું હું?
मरना तेरे को डर नहीं लगता?
વેકેશન કરવા
વેકેશન ને અમદાવાદ કોણ હેતું વેકેશન કરવા જા?
અહીંયા વેકેશન કરવા જવાનું.
લે, વેકેશન વેકેશન કઈ કરવા ક્યાંય જવું જ નથી.
તો હે ને એ હું ટ્રેક્ટર
હમણાં ટ્રેક્ટર આવી જાય, ટ્રેક્ટર હાંકવાનું થઈ જાય, ટ્રેક્ટર હાંકવા જ માંડ.
હજી તો 20 તારીખ પછી હું તો પાછો આવતો રે 23-24 તારીખે.
એટલા દી ક્યાંય જવું જ નથી.
કેમ એનું હું કારણ કઈ નહીં?
તો કે તારે શું કામ છે કે મને કે આ કામ જાવ મને લે.
કારણ એમ એટલા દી જવાનું નહીં દેવા જવાનું કારણ હું?
હા, એ કારણ તો હોય જ ને.
હમણાં જો ભરતના લગ્ન થઈ ગયા, પછી બીજાના ઘણા ના થઈ ગયા હે, આમાં થાવું થાવું હે તો હવે.
એટલે જ કહું ને, યુટ્યુબર બધા એવા જ છે.
તો આપણે હે ને આજે આજના કામની વાત કરીએ ને તો જવાનું હે ટ્રેક્ટર લઈ અને બગવદર, કેમ કે આપણે જે ઓલા હાથી કરાવવા આપ્યા હતા ને થાંભલો અને પાવડો અને થાંભલાની ઘોડી, પાવડો અને સીપીઓ, તો એ બધા કમ્પ્લીટ થઈ ગયા હે. અને એ ભાઈનો ફોન આવ્યો હતો કે લઈ જાઓ, તો આપણે આજે અહીંયા જવાનું છે બગવદર. અને જોઈએ મારા પપ્પાને પૂછ લે, તમારે કેમાં આવું, ગાડીમાં આવું કે
ગાડીમાં?
ટ્રેક્ટરમાં નથી આવું? મજા આવી હો કા? શું વાંધો?
અહીંયાથી પછી કંઈક લેવા જવું હોય ને ખરીદી કરવા તો જવું પડે.
હા,
પછી ટ્રેક્ટર લઈને થોડું જવાય.
હું જોઈ પપ્પા ગાડી લઈને આવે, બે પેટ્રોલ એ બહાર ને ડીઝલ એ બહાર.
તાર પપ્પા સાહેબ છે, આપણે થોડું કઈ કહેવાય.
એ ટી હવે અહીંયા કંઈ બોલી નહીં આવી,
મોટર બાંધીને આવે લે.
હા
મોટર બાંધી નહીં આવે.
કઈ કહેવાય અહીંયા તો અહીંયા કઈ આપણું હાલે નહીં ભાઈ.
હા, તો મોટર બાંધીને આવો ને, પાણીની મોટર વાહ મોટરસાઇકલ સાથે બાંધીને આવો.
ગાડી કરાવવી.
હા, અમે કરાવ્યું હોય તો
તો એ તો મોટર
સાહેબ છે ને તમારે રહેવાનું હોય.
મગજ મારે કરે.
અને જોઈ લો દાદીમાં જલ ધડકી કરે છે.
પછી
તો દેખાડજે બધી આખી.
તો દેખાડાય જ ને, મહેનત એટલી કરી હોય તો.
આ કેટલી ધડકી છે? એટલી ધડકી જશે આપણે.
વહેલું હોય મહેમાનને આ બાર બાર હલામી પાથરવા જોઈએ ને.
આપણે કેટલી ધડકી હોય? તો 100 ધડકી હોય તો આ કરે છે 101ની. એટલી મહેનત શું કરવું?
151, 101.
તો એટલી મહેનત શું કરવા કરવી જોઈએ?
ગ્રીનિશ બુકમાં નામ નોંધાવું.
કીમાં?
ગ્રીનિશ બુકમાં.
તો હાલો આપણે હવે ટ્રેક્ટર કાઢી અને જઈએ. તમારો ગાડી લઈને જવું હોય તો જાઓ, હું તો વયો આવ્યો.
મારે તો ગાડી ક્યાં હિંત રહે તારે ચાલી બી.
હે હે ટ્રેક્ટર વી ટ્રેક્ટરની મેક્સિમમ સ્પીડ કેટલી હોય ને જરા કમેન્ટ કરી દેજો કે વધુમાં વધુ ટ્રેક્ટરની સ્પીડ ક્યાં સુધી જઈ શકે. અને તમને શું લાગે ક્યાં સુધી?
ભલે ગમે એટલી હોય, થાવતી તો થાવતો જરા જરા જ આપજે.
જરા જરા એટલે
20ની માથે કાંટો ના જાય.
વીમો ફૂલ છે. હા,
વીમો શું ભટકડાનું હોય?
હજી તો હું ઓલું કહેતો હતો સ્ટન્ટ કરવાનું,
કોઈ આપણે ટચ બંધ નથી કરવો.
વ્હીલી આમ ટ્રેક્ટરનો મોરો આગળ અધર કરાય.
હા, કરવું તો એ હારું ટ્રેક્ટર લીધું. ખબર અમદાવાદ ભેગી નો કદો બીજું.
તો કમ્પ્લીટ ભાઈ હે ને તૈયાર થઈ ગયો ને હવે આપણે ટ્રેક્ટર લઈને જઈએ, ટ્રેક્ટરને કાઢીએ બહાર. એની પહેલાં ભાઈ હે ને એક જાહેરાત કરવાની હે કરી દઉં કે ધાણા કે વાર જે શિયાળુ મોસમ વાવી હોય એની ભાઈ નબળી હોય અને વાવીમાં હજી ભાઈ પાણી ભર્યું હોય તમારે, તો કોઈને સોરી વાવવી હોય તો અમારે હે ને લગભગ કેટલા બેરલ પીડા તમને દેખાડ દઉં. એટલી સોરી પડી છે બિયારણ માટેની. એ દેખો આ 4 બેરલ અને આની પાછળના 4 બેરલ એ બધી સોરી છે. અને ભાઈ જો કોઈને વાવવી હોય સોરી તો હે ને અહીંયા સ્ક્રીન ઉપર નંબર આવી જાય, એમાં ફોન કરજો. અને જો એમ ન કરવું હોય તો હે ને મને Instagram અથવા હે ને અહીં નીચે કમેન્ટ કરી દેજો, તમને રિપ્લાય મળી જાય. અને ભાવની વાત કરીએ ભાઈ તો આમ તો હે ને સોરીનો ભાવ અમે 3800 રાખ્યો છે, પણ જો વિડીયો જોઈને કોઈ પણ વ્યક્તિ આવે સોરી લેવા તો એના માટે હે ને સ્પેશિયલ ઓફર હે, 3600 ભાવ કરી નાખ્યો છે, બરાબર?
20 કિલા.
20 કિલાનો. હા, એ તો બધાને ખબર જ હોય ને 20 કિલાનો. જો ભાઈ આ સોરી છે, બરાબર? વાહ, ક્યું બી હે સોરીનો? ઓલો અક્ષય હે ને, અક્ષય ને બીજું ક્યાં ઓલો આવે બીજું?
પુષા ફાલ્ગુની.
ભાઈ આમાં બે પ્રકારના બી છે અમારે, એક હે અક્ષયનું અને એક હે પૂસા
પુષા ફાલ્ગુની.
ફાલ્ગુની. કેવા કેવા નામ રાખે ઘરના જોતા ખરી. અને ભાઈ સોરી તમારે જોયું હોય બરાબર તો આ સોરી છે, જોઈ લ્યો.
ઈ જ નેમ.
આ વિડીયોમાં તો જોઈ લીધી પણ રૂબરૂ આવીને જોઈ જાવ ને તો સારું, બરાબર?
કાલે ને આપણે પારો કરી લેવું.
અને જો એટલા બેરલ છે કાલ હું
પારો કરી લેવો બેલમાં કાઢી.
પેકો પેક છે ભાઈ, અને પરવાની છોરી છે નવે નવી. હાલો ભાઈ હાલો. ટુન ટુન. નીકળીએ અહીંથી.
કોઈ આવતું નથી ભાઈ. તો ગાઈસ, ફાઇનલી અમે લોકો બગવદર પહોંચી ગયા છે અને ટ્રેક્ટરને આપણે રાખી દીધું છે. અને આપણે જે સાધન બનાવડ્યા જો આ રીતના છે. એક તો આ સીપીઓ છે, બીજું આ આપણે પાવડો અને થાંભલાની ઘોડી કદાચ અંદર પડી હશે. હવે ભાઈ એવા નથી, અગ્નિ આવે એટલે પછી આપણે બધું કયું આપણું છે એનામાં કયું લઈ જવાનું છે કંઈ ખબર નથી. આજ આપણું છે ને સીપીયાનું કામકાજ કેમ છે બાકી? આપણે હે ને અત્યારે પેલા નામ લખાવતા હોય ટ્રેક્ટરમાં, ત્યાં સુધીમાં હે ને જરાક ઓલો સીપીયામાં કલર બલર ને કરવાનો હોય જામાં તો એ થઈ જાય. એને ત્યાં સુધીમાં હે ને નામ આ સાઈડ લખાવવું કે આ સાઈડ કે પછી બે સાઈડ, હવે અહીંયા જાય દુકાને ખબર પડે. નામ હે ને લખાવી આગળ, એક આગળ લખાવાનું, એક આ સાઈડ લખાવાનું, બે નામ લખવાનું છે. હાલો
છે મારી પાસે બધા કરે.
આજ રાખો
કેવામાં આપણી પાસે 3 પ્રકાર.
એટલે બ્રાન્ડનું નામ ના સપોઝ તો એની વારી થઈ ગયું. તો ભાઈ આગળ આપણું રામાધણી લખાઈ જાય, પેલા એ લખાવ્યું પછી મોહિત ગુજરાતી લખાવા. અવાજ બારી કરે. તો ભાઈ હું હે ને જરાક પફ ખાવા અને સોડા પીવા ગયો હતો ને આપણે નામ લખાવવા હાટુ આવ્યા હે અત્યારે હે ને દીપકભાઈની દુકાને, હાથલાના જ છે ભાઈ. તો હે ને કેટલુંક લખાણું જોઈ લઈ. વાહ, યુટ્યુબના લોગા એમ હવે ખરેખર જોરદાર લાગે.
પાછો ધૂળ ઝપટ કરવા માંડે. હું કેટલી વાર મેં કયો ભાઈ આ ના કરાય. કોઈ ના આવે, આવે તો યા જાય.
કેમ લાગે?
કમ્પ્લીટ હાવ.
ટ્રેક્ટરમાં ધૂળ દેખાય.
હે, ટ્રેક્ટરમાં ધૂળ એ પછી આપણે લુવાની હોય.
ઉતાર ને એ દેખાય આમાં વ્લોગ કરતા.
એ તો ધૂળ હું ઓલી સાઈડ લુઈને નતો આવ્યો ને એટલે. હવે આપણી ચોઈસ પછી હલકી નબળી, ઓલે હલકી નહીં નબળી ચોઈસ થોડી હોય ભાઈ આપણી કઈ. આ નબળી ચોઈસ થોડી હોય મારી કઈ, બધી રીતે હો. હાલો ભાઈ, હવે નામ લખાઈ ગયું છે ને, હવે આપણે હે ને કદાચ ઓલો સીપીએમ કલરેબલ ભાઈ કરી દીધો હે, તો હમણાં જાય. આ નામનું બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. જોરદાર લખાણું છે કેમ બાકી. હવે આની હે ઉઠાવ જોરદાર આવે, આમ ટ્રેક્ટરમાં પડ્યું હોય તો એમ ખબર પડે કે ના આપણું ટ્રેક્ટર છે. હા હા હા, કે લોગો એમ લાગે હો પણ યુટ્યુબનો. હાલો ભાઈ, આપણો આ પાવડો તૈયાર થઈ ગયો છે, સીપીઓ તૈયાર થઈ ગયો છે, કલરમાં રાઈથી મારવો જો છે, અને થાંભલાની ઘોડી તૈયાર થઈ ગઈ, એ જાય અંદર પીડી જાય રે. આ થાંભલાની ઘોડી છે. આમાં હે ને ટૂંકમાં કલર મારવાનું બાકી છે. એ તો ભાઈ આપણે હાથથી માર લઈએ, કલર મારવાનું બીજું શું હોય અહીંયા, કારીગર જ છે આપણે.
ભાઈ તું હિસ્સામાં
સારું નહીં આવે તું ઉતાર.
ભલે આવે છે, કઈ વાંધો નહીં. એ ફેમસ થયા.
હા, એને જરાક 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 જરૂર છે. એ હા, તો ટ્રેક્ટરમાં છે ને આગળ થોડુંક પગાર રાખવાનું કરવું છે, બાકી તો બધું થઈ ગયું છે. જો ટ્રેક્ટરની પાછળ જોડાવી લીધું છે કમ્પ્લીટ. મારા બાપા કહે કે એક ફેરા મારી નાખવાનું, હું કહેતો હતો કે હે ને બે ફેરા કરવા, પણ તો હે ને જુગાડ મારીને એકમાં હમારી દીધું બધું, જોયું.
આવી ગયું હજી સમજ જાય એટલો સીપ્યો ખાલી.
અને હે ને મારે પગું હે ને અહીં રાખવું છે એક, જો અહીંયા એક પગું હે ને ફિટ કરવું હોય, પગ રાખવાના ને મજા આવે, બીજું કંઈ નહીં.
તારું નામ શું છે?
તાર નામ શું છે? હે હું હે?
કેતા ખરે?
તો ભાઈ આપણે હે ને જે અહીંયા પગ રાખવાનું કહેતો હતો ને વેલ્ડિંગ મારી દીધું હે. થોડુંક ધ્યાન રાખવું પડ્યું, કેમ કે છે ને જે આની ટાંકી આવે ને એ ઓલી હે પ્લાસ્ટિકની, જરા કંઈ મળી જાય ને તો સીધો ગોખો. બાકી કંઈ ધ્યાન નથી રાખવું પડ્યું. થોડુંક વાયરિંગ અહીંયા હે પણ એમાં કંઈ અડ્યું નથી, અને જોરદાર પટ્ટી લાગી. હવે આમ પગ રાખવો હોય ને તો રહી જાય. રેડી, હાલો ડન, કમ્પ્લીટ, રેડી રેડી. ઘેરે આવતા રહ્યા હે ભાઈ. અને હવે હે ને આને આપણે ક્યાં રાખવું ને એ જરાક જોવાનું હે. આ દાંતી પડી ને એની બાજુમાં રાખી દે, કેમ કે અહીંયા હે ને બધું ખાલી પડ્યું છે. બાકી જોવો તમે આ બધી વસ્તુને હે ને રાખી જે કલર કરવાનો હોય, પણ કલર તો હે ને સુમા અટાણે કરી, અટાણે કંઈ કરવાનો વિચાર હે નહીં.
હજી આ થાંભલાના હે ને ટૂંકમાં હજી બોલ લેવા જવાના ને એટલા સાપડા લેવા જવાના હે, એની કીધું હે કે હજી હે ને બોલ ને એ બધું હે ને હું લઈ આવી દઈ. અને એ કહેતા બોલાઈ ગયું કે આપણે હે ને દાંતી ને આ બધું ક્યાં કરાવ્યું હે બધું સામાન, તો કે હે ને બગવદર કરાવ્યો હે અને પરેશભાઈ નામ હે એનું, અને નંબર એ સ્ક્રીન ઉપર આવી જાય, જો કોઈને ભાઈ કરાવવાનું હોય કોઈ પણ વસ્તુ ટ્રેક્ટરને લગતી સાધન બધે કરી દે હે ઈ. અને ગેરંટી વાળો એમ કે એમ નહીં કે આ વરી જાય, વરી જાય ભાઈ પાછું મૂકી જવાનું, એટલી ગેરંટી લે, એટલી ગેરંટી ભાઈ કારીગર લેતો હોય તો પછી બધી વસ્તુ સારી જ બનાવતો હોય. હાલો તો હવે હે ને આ કેમ લાગે બાકીજી? તો ગાઈઝ આ સાથેનો ભાઈ આપણો આજનો વ્લોગ વિડીયો અહીં પૂર્ણ કરી નાખીએ અને મળીએ અને પછીના નવા વ્લોગ વિડીયોમાં કાલે. ત્યાં સુધી ચેનલમાં નવા હોય બધા સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા. આવજો, ટાટા બાય. અને આ સોરી લેવાની હોય એવું ભૂલતા નહીં, ફોન કરી દેજો.